આ દિવસમાં વહુને તમે દીકરી ઘોડે જ્યારે ભેટીને મળશો ને, બધી જ તમારા ટેન્શન હલ થઈ જાય, તમારી બધી જ ભૂલો માફ કરી દે, બધા જ તણાવ ઘટી જાય. વહુને દીકરાને અહીંથી જ્યારે તમે જાવશો, આ છેલ્લું ફંક્શન એટલે કે આજે તમે ત્યાં જશો ને ત્યારે તમારા સન્માન કરવા માટે વહુ, દીકરો, દીકરાની દીકરો હશે તો ઈ, દીકરાની દીકરી હશે તો ઈ, સાસુ છે જે હશે તો જમાઈ અને દીકરી, એના દીકરા દીકરી બધા હશે. રેલવે સ્ટેશન પહેલી વાર મળે ને એટલે તમે દીકરી જ્યારે વળાવે અને માને જેમ ગળે સોટી જાય એવી રીતે હગ કરીને મળવાનું છે, આમ ખાલી ખાલી ટચ કરીને નહીં. હલો, ખ્યાલ આવે છે? આ સરવણોને લાગુ પડે, ડ્રાઈવરોને લાગુ પડે. હરિદ્વારમાં તમે ગયા છો, જ્યારે તમે મમ્મી પપ્પાને મળો તો એક નાનું એવું બાળક આમ આ તમને ખબર છે, મારી આ દીકરીની દીકરીઓ તમે જોઈએ છે, મને ભાળી જાય ત્યાંથી દોડીને મળવા આવે. તમે જોઈ ને કેટલા જણાએ જોઈ કેવી રીતે દોડીને મળવા આવે છે? જ્યાં ભાળી જાય ને, અહીંયા નહીં, એને કાંઈ ખબર નથી, દુનિયાના ગમે એ ફંક્શનમાં હોય, ગમે એવી પરિસ્થિતિમાં હોય, ભાળી નથી કે દોડીને ગળે વળગી નથી. એમ આપણે જ્યારે રેલવે સ્ટેશન જાય, આ સરવણો હોતે, જ્યારે એના મા બાપ મળે ત્યારે એને દોડીને હગ કરીને મળવાનું છે. આ પ્રથા ચાલુ કરવી છે. આપણે હગ કરવાનું ભૂલી ગયા છીએ. આનાથી ટેન્શન ઘટી જાય, બીપી ઘટી જાય અને એને તમામ રોગ ઘટી જાય. અને એક વાઇબ્રેશન તમને બધાને ખબર છે, 2 મહિનાનું બાળક હોય, 3 મહિનાનું બાળક હોય, બહુ રડતું હોય, માં હાજર ન હોય, બાજુના આજુબાજુના નણંદ ભોજાઈ હાવ હારા બધાય ટ્રાય કરે, સાનું ન રહે, પણ એની માં આવે અને અહીંયા વળગાડે સાતીએ, તરત સાનું રહી જાય છે. રહી જાય છે ને? કારણ કે માના હૃદયનો ધબકારો એ સમજે છે, હવે મારી સાચી માં આવી. હલો, એનો તાર મળી જાય છે. એમ જ્યારે આપણે મા બાપને મળીએ છીએ ને, મા બાપ સાથેનો ભગવાન સાથેનો સીધો તાર મળી જાય છે. માને ને બાપને ને દીકરાને એમાં અનુભૂતિ અલગની થાય છે. ગમે એવો દીકરો હોય, ગમે એવો બાપો હોય, ગમે એવી દીકરાની વહુ હોય, એને મા દીકરીની ઘોડે તમે દીકરીની ઘોડે જ્યારે તમે મળશો ને, તમે તમારી વહુને દીકરીની ઘોડે પ્રેમ આપશો ને, તમે એવી રીતે ભાવથી એની હારે વર્તન કરશો ને, કુદરતનો કાનૂન છે. જેમ મેં તમને કીધું કે અમને હરિદ્વારનું ફળ મળવાનું અમેરિકામાં દીકરા દીકરી છે ત્યાં ચાલુ થઈ ગયું, એમ તમને ફળ મળવાનું ચાલુ થઈ જાય. જ્યાં તમારી દીકરી છે ને એને એની હાહુ પ્રેમ આપવાનું ચાલુ કરી દેશે. ખ્યાલ આવે મારી વાતનો? કરંટ ન્યા આવશે. અહીંયા ભલે ફટાકડા ફૂટે, અવાજ ન્યા આવશે. એ ટીવીમાં જોતી હશે, વાત સાંભળશે, એ એની હાહુ એને મળશે બથ ભરીને મળવા. જો તમે ચાહતા હો મારી દીકરીને એની હાહુ દીકરી ઘોડે રાખે, તો તમે કાલથી નક્કી કરો તમારી વહુને દીકરી ઘોડે રાખવાનું. એટલે ભગવાન ભગવાનનું, સમાજ સમાજનું કામ કરી નાખશે. તમે તમારી ફરજ પૂરી કરો. આવી રીતે મળશું. મારી વાત સમજાય છે?
બધા આ બહેનોને કામ લાગે. તમે આમાં લગ્ન થઈ ગયેલી કેટલી બહેનો છે? હાથ ઊંચો કરે. ઓકે, તો હવે હાહુને, હાહુ છે ને, ભલે ગમે એવી, પણ બધ ભરીને જઈને મળજો હરિદ્વારમાં. હું હવે દીકરીની ઘોડે, માની ઘોડે તારી રોજ પૂજા કરીશ. દીકરાઓ પણ આ ધ્યાન રાખે, સાસુ સસરા છે એ પણ ધ્યાન રાખે, વહુને બાત ભરીને મળે. બાત ભરીને મળવાના બહુ મોટા ફાયદા છે, બહુ મોટા ફાયદા છે. હું આ પાંચમું સૂત્ર, આજે આપણો પાંચમો દિવસ છે, આજે છેલ્લો દિવસ છે, આ પાંચ મંત્ર લઈને આપણે અહીંયાથી જવાશે અને આપણે આપણું જીવન બદલાવવું છે. લોકો જોવે એનું જીવન બદલાય. એક અંધ દીકરીએ બહુ સરસ વાત કરી. તમે એક અમારે આ વિનિતા ભાભીએ એક અંધનો પ્રોગ્રામ અમને કરાવેલો એના જન્મ દિવસે, બહુ મને ટચ કરી ગયો તો એ પ્રોગ્રામ. એ પ્રોગ્રામ બહુ સારો, અને આજે આ દીકરીએ યાદ કરાવ્યો. મારે આ વાત તમને કરવી હતી, બહુ ટચ એટલે કરી ગયો તો એણે એના જન્મ દિવસે અદ્ભુત એક કોઈ એની સ્ટોરી કરવા જેવી નથી, કારણ કે તમે પ્રોગ્રામ કરો ને ત્યારે મજા ન આવે, પણ મેં ત્યારે લખી નાખ્યું હતું, આપણે દેખતા છીએ, હે છે અહીં આપણે દેખતા છીએ, આંધળા છે ને એ ખરેખર દેખતા છે, આપણે આંધળા છીએ, દેખાતું નથી. ઓલી દીકરીને આ ફંક્શન દેખાય છે, એને કેવું સરસ ગીત ગાયું, એને આપણા વાઇબ્રેશન સમજાણા, એને અહીંનો ભાવ સમજાણો, એને અહીંનો હેતુ સમજાઈ ગયો. દેખાતું નથી, ટીવીમાં સાંભળીને એને સમજાઈ ગયું કે આ પ્રોગ્રામ કયા પ્રકારનો છે. એને કેવું સરસ ગીત ગાયું, એની લીટી તમે રોજે સાંભળજો મગજમાં. મારે જીવી લેવું છે, મારે જાણી લેવું છે, કેવું ફર્સ્ટ ક્લાસ. એમ આંધળા જોઈ શકે છે, પણ હાલા દેખતા આંધળા છે. આ દુનિયાની કઠણાઈ છે, દેખે છે એ બધા આંધળા છે અને આંધળાને દેખાય છે. આંધળાને કોઈ દુઃખ નથી. તમે જોયું, મોજથી અમને એનો પ્રોગ્રામ કરાયો હતો, દિલથી બધા કામ કરતા હતા, દિલથી બધા મહેનત કરતા હતા, તમે કલ્પના ન કરી હોય એવું બધું કામ કરતા હતા. આંધળા કામ કરતા હતા, દેખતાને હાથ પકડીને આંધળો લઈ જતો હતો. આવો પ્રોગ્રામ હતો, દેખતાને હાથ પકડીને આંધળો લઈ જતો. ઈ પ્રોગ્રામ એવો હતો, એકદમ અંધારું હતું, કોઈને કાંઈ ન દેખાય. હવે આપણે એ પ્રોગ્રામ એવો હતો, કોઈને કાંઈ ન દેખાય. આપણે એ અમને બધાને લઈ જતા હતા, આંધળા હતા. એ પછી ખબર પડી કે આપણને ખવાર્યું, આપણને ડીશ બેહાર્યા, ખુરશી ઉપર બેહાર્યા, એ તો દેખતા છે, આપણે દેખતા આંધળાનો પ્રોગ્રામ કર્યો અંધારામાં, એવું અંધારું એવું અંધારું કે આંધળામાં ને અમારામાં કાંઈ ફરક નહીં. એણે અમને બધાને સર્વિસ આપી, જમાડ્યા, ખવાર્યું, પીવાર્યું, કારે વાસણ ન ખખડ્યું, કોઈને આઈટમ ન ઘટકી, બધી પ્રકારની આઈટમ. પાછું પૂછ્યું કે આ કઈ આઈટમ છે, ઊંઘીને બતાવવાનું, એ તરત જ કહી દે. અદ્ભુત પ્રોગ્રામ હતો. ત્યારે મેં લખ્યું હતું, દેખીતા છે ને એ બધા આંધળા છે. આંધળા ખરેખર આંધળા નથી, દેખીતાને દુઃખ છે, આંધળાને કોઈને દુઃખ નથી. આપણે જ નકરા દુઃખી છીએ. ભગવાને આપણને બે આંખ આપી છે, બે પગ આપ્યા છે, હાથ આપ્યા છે ને આપણે દુઃખી છીએ. પગ નથી એ દુઃખી નથી, આંધળા છે એ દુઃખી નથી, સલાહ આપણે જ નકરા દુઃખી છીએ. આંધળા બધા ધ્યાનથી સાંભળે છે, આપણે હાળા બેરા છીએ. દહ દહ વાર કહેવું પડે, સાંભળ્યું સાંભળ્યું, ભાઈ અહીંયા ધ્યાન રાખીને મારે હલો કહેવું પડે વારા ઘડીએ ભાષણમાં. એ અહીંયા એનું ધ્યાન, આંધળા બધા ધ્યાનથી સાંભળે છે. આંધળામાં ગુણ તો જોવો, બધા ધ્યાનથી સાંભળે. આંધળા બધું આપણી કરતા વિશેષ શક્તિ છે, એને કોન્ફિડન્સ બહુ છે. એવા બધા વાતો કરતા હતા, એને કોઈ દુઃખ નથી, એને કોઈ ભગવાન ઉપર ત્રાસ નથી, એ મોજથી જીવે છે. મેં એ બધાને જોયા, વિચારો હારા કરે છે, એને કાંઈ ઘટતું નથી. એની પાસે ભગવાને અઢળક શક્તિ આપી છે, જે આપણી પાસે નથી એવું નથી, આપણે ડેવલપ કરી નથી.